ટુ વ્હીલર વાહન માલિકો માટે ચેતવણીરૂપ કિસ્સો. એક્ટિવાની હડફેટમાં સાપ ઘૂસી જતા ચાલકનો જીવ તાળવે ચોંટ્યો. વલ્લભ વિદ્યાનગરના ભાઈ કાકા સ્ટેચ્યુ પાસેથી એક્ટિવાની હેડલાઇટમાં છુપાઈને બેઠેલા 3.5 ફૂટ લાંબા ઝેરી સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. એક્ટિવા સ્ટાર્ટ કરતા ચાલકનું ધ્યાન સાપ પર ગયું. નેચર હેલ્પ ફાઉન્ડેશનને જાણ કરતા સાપને એક્ટિવાની હેડલાઇટમાંથી બહાર કાઢી સુરક્ષિત કુદરતી વાતાવરણમાં છોડાયો. શિયાળા દરમિયાન બૂટ ચંપલના સ્ટેન્ડ કે ઘરની અન્ય ચીજવસ્તુઓમાં આવી રીતે સરીસૃપ ઘૂસી આવતા હોવાથી સતર્કતા રાખવી જરૂરી છે.